જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે વીર બાળક વીરાસ્વામી. આંધ્રપ્રદેશના ખમ્મામ જિલ્લાના માલઈપલ્લી ગામની આ વાત છે. છોકરો રોંડાલા વીરાસ્વામી સાંજના સમયે ઘરે આવી રહ્યો હતો. ખૂબ નાની ઉંમરનો હતો, પણ બહાદુર ખૂબ હતો. રસ્તામાં પોતે આવતો હતો એવામાં એક સ્ત્રીનો અવાજ સંભળાય છે. મદદ માટે જોરથી બૂમ પાડી રહી હતી. વીરાસ્વામીએ તરત એ અવાજની દિશામાં દોટ મૂકી. થોડેક દૂર ગયો તો તેમને જોયું કે સ્ત્રી જોર જોરથી બૂમો પાડતી હતી. એટલે ત્યાં જઈને કીધું, બેન, શું થયું છે? રડતા રડતા પહેલા બેને કીધું કે મારો એક 4 વર્ષનો બાળક આ કૂવામાં પડી ગયો છે, અહીં બચાવનાર કોઈ નથી. વીરાસ્વામી આજુબાજુ નજર કરી, પણ મોટું કોઈ દેખાતું ન હતું. પોતાને તરતા આવડતું હતું. તરત વિચાર કર્યા વગર તેમણે પેલા કૂવાની અંદર ઝંપલાવી દીધું. કૂવાની અંદર જોખમ ઘણું હતું. સાંકડો કૂવો અને ઊંડો પણ એટલો હતો. છતાં પણ પોતાની વીરતા બતાવી અને એ બાળક વીરાસ્વામી કૂવાની અંદર કૂદી ગયો. પેલા બાળકને ડૂબતું બચાવવા માટેનો પ્રયત્ન કરવા લાગ્યો અને એ બાળકને ધીરે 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 બચાવી કૂવાની બહાર લાવી દીધું. અને પોતે કૂવાની અંદર ઝંપલાવ્યું હોવાથી તેમને પણ શરીરમાં ઘણી બધી જગ્યાએ ઈજા થઈ હતી, લોહી નીકળતું હતું. છતાં પણ પેલા 4 વર્ષના બાળકનો જીવ તેમને બચાવી લીધો હતો. તેમને પોતાને ઈજા થઈ તે બાબતે જરા પણ દુઃખ ન હતું. તેમને તો આજે ખૂબ આનંદ હતો કે મેં એક 4 વર્ષના બાળકનો જીવ બચાવ્યો. તેમની માતા તો પેલા નાના વીરાસ્વામી બાળકને ભેટી પડ્યા અને કહેવા લાગ્યા, હું આવડી મોટી હોવા છતાં પણ હું મારા બાળકને ન બચાવી શકી. ત્યારે વીરાસ્વામીએ કહ્યું કે મને તરતા આવડતું હતું એટલે મેં તમારા બાળકને બચાવ્યું. આ ઘટનાની વાત પેલા બેને ગામની અંદર કરી અને તેમની જાણ બહાર થતાં એ બાળકને રાષ્ટ્રીય પુરસ્કાર આપવામાં આવ્યો. આમ વીર બાળકનો પુરસ્કાર મેળવનાર વીરાસ્વામીએ એક નાના બાળકનો જીવ બચાવી નિડરતાનું કામ કર્યું હતું. આવા તો અનેક બાળકો નિડરતાના કામ કરતા હોય છે, પરંતુ તેમાં પોતાનું કૌશલ્ય હોવું ખૂબ જરૂરી છે. કોઈ પણ જગ્યાએ બાળકને બચાવવા જઈએ ત્યારે તરણનું કૌશલ્ય હોય તો જ ડૂબતા બાળકને આપણે બચાવી શકીએ છીએ. આમ ધીરે ધીરે જો કૌશલ્ય આપણાની અંદર આવી જાય તો આપણે પણ બીજા વ્યક્તિને બચાવી શકીએ છીએ.